નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા કુમાર શાળા ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ, શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વાઘોડિયાના મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલના હસ્તે કુમાર શાળા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામ, દેશભક્તિના અલગ અલગ ગીત પર પરફોર્મન્સ કર્યું હતું. ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તેમજ પોલીસ સ્ટેશન ખાતે પણ છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટી રાકેશભાઈ કાશીવાલાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલ વિદ્યાર્થીઓએ દેશભક્તિના અલગ અલગ ગીત પરફોર્મન્સ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
ભારત માતા કી, ભારત માતા કી.
વંદે ભારત માતા. જનસંઘના જૂના કાર્યકર્તા એવા ને વિનંતી કરીશ કે આપણા સામાજિક કાર્યકર્તા, ગામના ભૂતપૂર્વ પ્રથમ નાટે વિનંતી કરીશ કવિતાબેન કન્યા માતા કી. સામાજિક કાર્યકર્તા શ્રી હું આપણા હવે કે અમીષાનું સ્વાગત કરશે. એણે વંદે ભારત.
માતા કી.
હવે હું પ્રહલાદભાઈને વિનંતી કરીશ આગળનો દોર સંભાળવા માટે પિંકલભાઈ પ્રજા. હવે આગળના કાર્યક્રમ.
માતા કી.
सौगंध मुझे नहीं मिटने दूंगा, मैं खुद मिट जाऊंगा लेकिन ये देश नहीं झुकने दूंगा। सौगंध मुझे इस मिट्टी की। बहुत खुश है मेरे आंसू के प्रभु के काम आए हैं।
આજના છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા ખાતે છવ્વીસમી જાન્યુઆરીના અવસરે અત્રે આપણે સૌ એકત્રિત થયા છે. આ પ્રસંગે તમામ દીકરીઓ, તમામ વાલીઓ, તમામ અમારા શિક્ષક મિત્રો, અમારા પ્રેસ મીડિયા તેમજ મારા તમામ સ્ટાફ, તમામ લોકો અહીંયા હાજર રહ્યા છે. તેઓને હું દિલથી આભાર માનું છું અને આ દિવસે અને આ પ્રસંગે તમામ દેશવાસીઓ, તમામ તાલુકાના લોકો, તમામ ગ્રામ્યના લોકો અને તમામ શેરીના લોકો એક સંકલ્પ તરીકે જો પોતપોતાનું આંગણું, પોતપોતાનું ઘર સાફ સફાઈ કરશે તો આ દેશ, આ તાલુકો કે આ ગ્રામ્ય કે આ એમનું ગામ સ્વચ્છ અને સુંદર થશે એવું અમે સંકલ્પ લેવડાયો છે. Thank you.
આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આપણને બધાને ખબર છે તેમ ઓગણીસો ઓગણપચાસ છવ્વીસમી નવેમ્બરના દિવસે બંધારણ ઘડવાનું કામ પૂર્ણ થયું હતું, પરંતુ ઓગણીસો ત્રીસ છવ્વીસમી જાન્યુઆરી રાવી નદીના તટે જે પૂર્ણ સ્વરાજની પ્રતિજ્ઞા આપણા સ્વતંત્રતાના લડવૈયાઓએ લીધી હતી, એની યાદમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણું બંધારણ અમલમાં આવ્યું. અને આ દિવસે તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદાર સાહેબ શ્રી અને ઓફિસ તરફથી અહીંયા યોજવામાં આવ્યો. તે બદલ વાઘોડિયા કુમાર શાળા, કન્યા શાળા સમગ્ર સ્ટાફ તરફથી અને ગ્રામજનો વતી હું સમગ્ર ઓફિસનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.